નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અત્યારે હું મારા પરમ મિત્રના ત્યાં આવેલો છું અને હોમ ગાર્ડન આખું બનાવેલું છે. જોઈ શકો છો, બાજુમાં તમે દૂધી, રીંગણ, ટામેટાને બધું વાવ્યું છે અને આ છે દૂધી. શિયાળાની કડકડતી ઠંડીમાં તમને થશે કે ચિરાગભાઈના મોઢામાંથી પણ ધુમાડા નીકળે. તો આજે તમને એક બેસ્ટ તમને ઉપાય બતાવવા જઈ રહ્યો છું. શિયાળાની અંદર ઘણા બધા લોકોને કોઈને વજન વધારવું હોય, કોઈને વજન ઓછું કરવું હોય, મેન્ટેન કરવું હોય તો એક બેસ્ટ ઋતુ માનવામાં આવે છે. કારણ કે તમે રસ્તા પર પણ તમને જોયા હશે, ઘણા લોકો તમને રનિંગ કરતા જોવા મળે, ઘણા લોકો વોક પર નીકળે, મોર્નિંગ વોક. health ફિટનેસ માટે શિયાળો એકદમ બેસ્ટ ઋતુ છે. તો આજના વિડીયોમાં જે લોકોને ભાઈ વજન ઓછું કરવું હોય, કોલેસ્ટ્રોલ વધી ગયું હોય, મોટી ફાંદ વધી ગયું હોય, પેટ માટલા જેવું થઈ ગયું અને વધારે પડતા વજનથી જો સાહેબ તમે કંટાળી ગયા હોય ને, તો આ ડ્રિંક એટલે કે આ જ્યુસનું સેવન જો તમે દિવસમાં એકવાર, એ તમે એક પણ દિવસનો બ્રેક પાડ્યા વગર કોન્સ્ટન્ટ એટલે કે લગાતાર પંદર દિવસ સુધી સાહેબ આ એક જ્યુસનું તમે સેવન કરો છો ને, તો તમારું જે વધારે પડતા વજનથી તમે કંટાળી ગયા હોય ને, તો તમને સારું એવું રિઝલ્ટ જોવા મળશે. અને સાથે સાથે જે લોકોના બોડીમાં કોલેસ્ટ્રોલનું વધી ગયું હોય અને અંદરથી આ જ્યુસના સેવનથી મિત્રો તમારા મોઢામાં અલગ જાતની એક રોનક આવશે, કારણ કે આની અંદર આયર્ન અને કેલ્શિયમનો ભરપૂર ખજાનો માનવામાં આવે છે. સાથે સાથે vitamin A, vitamin C, vitamin B complex ઘણા બધા વિટામિનો પણ રહેલા છે, એટલે કે બીજા બધા બોડીના પાર્ટ્સને પણ ઘણો ફાયદો થાય છે. હવે આ કયું જ્યુસ છે અને કઈ રીતે એનું સેવન કરવાનું છે એની બધી જ માહિતી તમને આજના વિડીયોમાં આપવાનો છું. તો વિડીયોને એના માટે પ્લીઝ પૂરો જોજો. અને એ પહેલાં આપણી આ health ચેનલ Parmar Chirag પર જો નવા હો ને તો ફટાફટથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં દર્શાવેલ જે બેલ આઇકન છે એને ફટાફટ એને તમે પ્રેસ કરી દેજો, જેથી કરીને જ્યારે પણ આપણી ચેનલ પર આવા ટોપિક પર અવનવા વિડીયો આવે ને તો બેલ આઇકન તમે જો દબાવેલો હશે ને તો તમને જે વિડીયો છે એ તમને સમયસર મળતા રહે. તો ચલો મિત્રો, હવે કઈ કઈ રીતે આખું જ્યુસ ડ્રિંક જે બનાવવાનું છે એ હવે વિડીયોમાં જોઈએ. તો મારી પાછળ તમે જોઈ રહ્યા છો આ આ છે દૂધી, જેને હિન્દીમાં ઘણા બધા લોકો લોકી તરીકે પણ ઓળખતા હશે અને આ ફ્રેશ તમને જોવા મળે છે, ઝાડ ઉપર આ રીતે લાગેલું તમને જોવા મળશે. તો તમારે મિત્રો શું કરવાનું છે કે આ જે દૂધી છે, તો જો તમે ગ્રામ્ય વિસ્તારમાં રહેતા હોય, તમારા ઘરની આસપાસ આવું કંઈ જોવા મળે તો તમે ફ્રેશ વાપરી શકો છો. હવે સિટીમાં રહેતા હોય એને સવાલ થાય કે ચિરાગભાઈ હવે ક્યાંથી લાવીએ? તો ભાઈ કોઈ પણ શાક માર્કેટમાં જશો, શાકભાજીવાળાના શોપમાં જશો તો દૂધી તો આસાનીથી બધે જ મળી જ રહેતી હોય છે. તો તમારે ઘરે લઈ આવવાની, ત્યારબાદ તમારે પાણીની મદદથી તમારે ધોઈ નાખવાની, જેથી કરીને ઉપર ધૂળ બૂળ કંઈ ચોટી હોય તો રિમૂવ થઈ જાય. ત્યારબાદ ચપ્પુની મદદથી ઉપરની આ જે છાલ આવે, ઉપરની જે છાલ છે એને આ તમારા ઉપરથી કાઢી નાખવાની છે. તમે છાલ જેવી કાઢી નાખો ત્યારબાદ તમારે એક મિક્સર ગ્રાઇન્ડ, તમારે એની જાળી હોય મિક્સર ગ્રાઇન્ડની નાની જાળી તમારે લેવાની છે. હવે તેની અંદર તમારે નાના નાના તમારા પીસ કરી દેવાના છે દૂધીના, જે છોલેલી દૂધી છે એના નાના નાના તમારે પીસ કરી દેવાના. તેની અંદર બેથી ત્રણ નંગ જેટલા તમારે કાળા મરી તમારે લેવાના અને એના વાટી વાટીને એનો પાવડર તમારે આની અંદર એડ કરી દેવાનો છે.
જ્યુસ બનાવતા પહેલાં તમે જે કન્ટેનર લીધું એમાં તમે એડ કરી શકો છો અને જ્યુસ બને એના પછી પણ તમે એડ કરી શકો છો, ઓપ્શનલ. એટલે તમને જેમ સેટ થાય એ રીતે મિત્રો તમે કરી શકો છો. એટલે કે દૂધી તમે કટ કરીને નાખી, હવે તેની અંદર તમારે કાળા મરીના પાવડર હોય એ નાખ્યું બેથી ત્રણ નંગ જેટલા. ત્યારબાદ તમારે પાંચથી સાત પત્તા તમારે લેવાના છે મીઠા લીમડાના. જી હા મિત્રો, મીઠા લીમડાના પાંચથી સાત પત્તા તમારે આની અંદર એડ કરવાના છે. ચોથા નંબર પર મિત્રો આવે છે એ છે ફુદીનો, જેને ડાયજેશનનો કિંગ કહેવામાં આવે છે. જે લોકોની પાચન શક્તિ નબળી હોય, ખાધેલું પ્રોપર પાચન ના થતું હોય, પેટ ભારે લાગતું હોય જમ્યા બાદ, આવી સમસ્યા જો ડાયજેસ્ટિવ સિસ્ટમ રિલેટેડ જો થતી હોય ને, ઘણાના મિત્રો વજન એટલા માટે વધતું હોય છે કે ડાયજેસ્ટિવ સિસ્ટમ છે એની વીક હોય. હવે વીક ડાયજેસ્ટિવ સિસ્ટમ હોય તો ખોરાકનું પ્રોપર પાચન ના થાય અને આખું જે ભોજન તમે ગ્રહણ કરો એ નાના મોટા આંતરડામાં જામેલું રહે અને આગળ જતા પછી ફેટમાં કન્વર્ટ થઈ જતું હોય. એટલે કે તમારે ખાસ કરીને આ ફુદીનો અને જે મીઠો લીમડો છે એડ કરવાનો છે. બેથી ત્રણ કાળા મરી તમારે વાટીને એનો પાવડર એડ કરી દેવાનો, દૂધી નાના નાના પીસ કર્યા. હવે આની અંદર કોઈ પણ જાતનું તમારે પાણી એડ કરવાનું નથી. આ બાબતનું તમારે મિત્રો ખાસ ધ્યાન રાખવાનું છે. એકદમ પ્યોર ફોર્મમાં તમારે બનાવવાનું, કોઈ પણ જાતનું તમારે અડધો ગ્લાસ, એક ગ્લાસ, કોઈ જાતનું પાણી એડ કરવાનું નથી આવવાનું, નથી કરવાનું મિત્રો. કારણ કે દૂધીની અંદર પાણીનું પ્રમાણ પણ ખૂબ જોવા મળે. તમે આની અંદર પાણીનું પ્રમાણ ભરપૂર માત્રામાં હોય છે, એટલે પાણી કોઈ પણ જાતનું તમારે એડ કરવાનું નથી. અને મિક્સચર ગ્રાઇન્ડમાં ચારેય વસ્તુ એડ કરી ત્યારબાદ તમારે ગ્રાઇન્ડ કરીને એનો તમારે જ્યુસ બનાવી દેવાનો. ત્યારબાદ એક ફિલ્ટર માટે તમારે ગળણી લેવાની અને નીચે કોઈ પણ ગ્લાસ અથવા વાટકો એ રાખવાનો. અને દૂધીનો જ્યુસ જે રેડી થઈ ગયો તેને ઉપર મિક્સચર જે જાર છે જે ગાળવાનું છે ગળણી, એના ઉપર તમારા જે કન્ટેનરમાં તમારો જ્યુસ જે દૂધીનો બન્યો એને તમારે રાખવાનો અને ચમચીની મદદથી પ્રેસ કરવાનો. તો તમારો જે ડ્રિંક છે, જે જ્યુસ મેં તમને વિડીયોની સ્ટાર્ટિંગમાં કીધું હતું કે વેટ લોસ માટે એક જબરજસ્ત તમને એક ઉપાય તમને બતાવું છું, તો આ હતો એ જ્યુસ. તમારો આ જ્યુસ રેડી થઈ ગયો. હવે આ દૂધી છે એની તાસીર ઠંડી છે અને અત્યારે પાછું ઠંડીની સિઝન ચાલી રહી છે, એટલે કે ઘણા લોકોને એલર્જીની તકલીફ હોય, ઠંડી તાસીર હોય, કફની પ્રકૃતિ ધરાવતા હોય તો એને પાછું આગળ જતા શરદી પણ થાય. તો આ જ્યુસનો બેસ્ટ સમય છે જે સેવન કરવાનો એ દસ અગિયાર વાગ્યાની આજુબાજુ. મોર્નિંગમાં કરશો તો પાછું કફની પ્રકૃતિ વધી જાય તો પાછું શરદીની એલર્જી, શરદી થવાની સમસ્યા રહે. અને ફ્રેશ જ તમારે બનાવવાનો છે આ જ્યુસ. અત્યારે ધારો કે તમે બનાવ્યો તો તમે બે તમે બે ત્રણ કલાક પછી ફ્રીજમાં મૂકીને પીવાનો, સાંજે પીશો એવું નહીં ચાલે. આ જ્યુસને જ્યારે પણ તમારે સેવન કરવાનું હોય, તમને જ્યારે પણ ટાઈમ મળે, કોઈનો શેડ્યુલ એટલો સવારમાં મોર્નિંગમાં ટાઈટ હોય, સવારે સમય ના મળતો હોય, તો આ જ્યુસને તમે સાંજે પણ પી શકો છો, પરંતુ તમારે પાંચ છ વાગ્યાની પહેલાં પહેલાં તમારે પી લેવાનું છે. રાત્રે પાછું સેવન આનું કરવાનું નથી, ખાસ કરીને મોર્નિંગમાં. અને એ પણ જો દસ અગિયાર વાગ્યાની આજુબાજુ કરશો ને તો તમને સારું પરિણામ જોવા મળશે. અને એક પણ દિવસનો ગેપ પાડ્યા વગર તમારે કોન્સ્ટન્ટ પંદર દિવસ સુધી આ દૂધીના જ્યુસનું સેવન કરવાનું છે, જેનાથી તમારું વજન એકદમ નિયંત્રણમાં આવશે, કોલેસ્ટ્રોલ બોડીમાં તમારું વધી ગયું છે કોલેસ્ટ્રોલ તમારું કંટ્રોલમાં આવી જશે, ત્યારબાદ જે લોકોને વાળની સમસ્યા હોય, નાની ઉંમરમાં હેરફોલ થતા હોય એ પણ દૂર થઈ જશે. નાની ઉંમરમાં સફેદ વાળ થઈ ગયા હોય એ દૂર થશે. મોઢા પર રોનક અલગ જાતની આવશે. જે લોકોને ખીલ પિમ્પલ થયા હોય એ પણ દૂર થશે અને તમે એક હેલ્ધી લાઈફ મિત્રો આનાથી જીવી શકો છો. તો તો મિત્રો, આજથી જ આ ઉપાય તમે ચાલુ કરી દો અને તમે એક હેલ્ધી લાઈફ જીવી શકો છો. અને ખાસ કરીને વેટ લોસ જેને કરવો હોય ને એના માટે તો દૂધી વરદાન રૂપ મિત્રો માનવામાં આવે છે. તો તમે આજથી જ આ ડ્રિંકનું સેવન ચાલુ કરી દેજો. જો તમને વીડિયો ગમ્યો હોય તો લાઇક કરીને આગળ વધારેમાં વધારે ગ્રુપમાં શેર કરવા નમ્ર વિનંતી. મળીએ છીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે. ત્યાં સુધી જો તમને વીડિયો ગમ્યો હોય ને તો આગળ તમારા ફ્રેન્ડ સર્કલમાં, ફેમિલી મેમ્બરના જેનું વજન વધારે હોય એવા એક એક વ્યક્તિ સાથે તમે આ વિડીયોને પ્લીઝ શેર કરજો, જેથી કરીને એની પણ મદદ થઈ રહે. મળીએ છીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો એવી જ મારી ભગવાનને પ્રાર્થના. Thank you મિત્રો. જય હિન્દ. Have a nice day.